તો અહીંયા નરેન્દ્ર મોદી નીકળ્યો છે. અહીંયા દૂધી જોવા ચીકુભાઈને અહીંયા મહેફિલમાં બેઠા છે. હેલો મિત્રો, સ્વાગત છે અમારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આપણા ખેતરમાં ગયા છે. આ છે કાતું અને લઈને જ્યાં અમુક ટેટીમાં જે રોગ આવેલો હોય તે છોડવા બહાર કાઢવા. તો મિત્રો, હવે આપણે બહાર કાઢી નાખીશું અને દવા પણ છાંટવાની છે. તો પંપ પણ લેવા જવાનો છે, પંપમાં ચાર્જિંગ કરવાનું છે. તો મિત્રો, હવે આપણે જે ડેટીમાં બાવા હતા તે દોતીથી કાપીને કાઢી નાખ્યા છે. તો આપ જોઈ શકો છો કેવા બાવા હોય. તો મિત્રો, તમને બતાવી દઉં, આ બાવો છે, જો આવા બાવા હોય છે. તો મિત્રો, ઘણા બધા છોડવા અહીંયાથી કાપી નાખે જે બાવા તરીકે ઓળખવામાં આવતા. તમારી ભાષામાં શું કહો જણાવજો, કારણ કે અમારી ભાષામાં તો બાવો કહે. જોયો, અહીંયા કાપવામાં આવ્યા, રીંગણ કાપવામાં આવે જે બાવો તરીકે આવતા હતા. જોઈ લો, અને બાવો કહેવામાં આવે છે. જે આના પાદા આ થઈ જાય તેને બાવો કહેવામાં આવે છે. અને અમે ધારિયાથી ઘણા કાપી નાખ્યા છે. તો હવે કોઈ દેખાતું નથી એટલે હવે તો મિત્રો, અહીંયા જે એક દેખાય છે એટલે આપણે એને પોખડીથી કાપી નાખશું. તો આપણે એને પોખડીથી કાપી નાખી.
Bye bye, tata, good bye, ગયા.
તો મિત્રો, હવે આપણે નીકળીએ છીએ ઘરેથી. ચલો ખેતરમાં પંપ લેવા જઈએ. તો હવે આપણે બ્લોગ વિડીયો અને રહેજો. તો હવે નીકળી ગયા છે ઘરેથી ખેતરમાં. તો હવે રોડ ઉપર ચડી ગયા છે. આ છે આપણો રોડ અને આ છે ઘર. તો મિત્રો, અહીંયા ખેતરમાં હવે પચવા જાય છીએ અને નીચે ઉતર્યા તો જ્યાં હાર્વેસ્ટર હોય તો થોડા દિવસ પહેલાં અમારો અગાઉનો વિડીયો બનાવેલો છે, ના જો તો આઈડીમાં જઈને જોઈ લો. તો હવે તે ડંગારા કે ઘાસ સૂકવું હતું પરારી કરીને તે અહીંયા પડી છે, તેના ગંઠા બંધાઈ ગયા છે. તો આપ જોઈ શકો છો, આ ગંઠા છે જે પરારીના ડોગરના ગંઠા આવે. અહીંયા થપ્પી મારવામાં આવી છે 5 5ની. તો આ જોઈ લો, પરારીના જે મશીન દ્વારા ગંઠા બાંધવામાં આવે છે. અને અહીંયા એક ગંઠાની કિંમત છે 120 રૂપિયા, અમુક જગ્યાએ 100 રૂપિયા પણ લે છે. તો આ 5 ગંઠા 500ના લગભગ તો 500ના થાય. જોઈ શકો છો આપ, એવા અહીંયા ખેતરમાં કેટલા ગંઠા છે જોઈ લો.
ऐसे तो नहीं हो।
તો અહીંયા ખેતરમાં ઘણા ગંઠા પડી રહ્યા છે. ડોગર પણ હજુ અહીંયા સુકાય છે. આપણી ડોગર તો ઘરે પકાવી દીધી. આ બાજુનું ખેતર છે અને અહીંયા સામે મોડવો કરેલો છે દૂધીનો. અહીંયા કારેલીનો મોળો સુકાઈ ગયો છે હવે. તો હવે પહોંચવા જાય છીએ આપણા ખેતરે. તો હવે આપણું તો અહીંયા નરેન્દ્ર મોદી નીકળ્યો છે અહીંયા દૂધી જોવા. ચીકુભાઈને અહીંયા મહેફિલમાં બેઠા છે. તો અહીંયા હેલિકોપ્ટર જાય છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો ફાઇનલી અહીંયા પંપ પડ્યો છે ને હવે આ પંપ લઈને હવે ખભે ભરાઈએ. તો આ છે પંપનું ચાર્જિંગ. ચાર્જિંગ નથી એટલે હવે પંપ ભરાઈશું ખભે. તો હવે ફાઇનલી પંપ લઈ લીધો છે અને આ છે પંપ. તો હવે આપણે જઈએ ઘર તરફ. તો બ્લોગ મારો ચાલુ રહેશે હજુ. તો મિત્રો, સાંજનો સમય થઈ ગયો છે. આપ જોઈ શકો છો, સાંજનો સમય થઈ ગયો અને આપણે પંપ અને ચાર્જિંગ લઈ અહીંથી રવાના થઈ ગયા છીએ. તો ચાલો, આજે તમને પણ એક બીજી વસ્તુ પણ ખેતીનું મશીન બતાવી દઉં. અત્યારે તો ઘણું માર્કેટમાં આવી ગયું છે, એટલે તમે પણ જોયું અને જેને ના જોયું હોય તેને પહેલી વાર બતાવી દઉં. તો મિત્રો, આ છે ગલકી. ગલકીનો માળવો કરે છે. જ્યાં ત્યાં દૂધીનો માળવો થતો હતો તેવો જ. અને અહીંયા છાપરી છે, ત્યાં મશીન પડ્યું છે. તો તમને મશીન પણ બતાવી દઉં. તો ચાલો છાપરી જઈએ અને મશીન જોઈએ. તો મિત્રો, જોઈ લો, અહીંયા મશીન પડ્યું છે. ખેતીનું કોઈ પણ કામ અહીંયા મશીન આ રહ્યું છે ખેતીનું. તો ઘાસ કાપવા માટે, ખેડવા માટે આ મશીન છે. આપ જોઈ શકો છો, આ મશીન છે જે ખેડવામાં પણ કામ લાગે છે, આ ઘાસ કાપવામાં પણ કામ આવે છે. તો મોડવા નીચે તો આ મશીન ફરી શકે છે, ખેડવામાં પણ ખૂબ જ કામ આવે છે. જોઈ લો કે રીતનું મશીન છે. આ મશીન લાખ રૂપિયાની આજુબાજુમાં આવતું હશે. તો આ મશીન ખૂબ જ ફાયદાકારક છે. જોઈ લો કઈ રીતનું આવે છે આ મશીન. તો મિત્રો, ફરી વિડીયોમાં બ્લોગમાં બતાવીશ કે કઈ રીતનું ફરે. ચલો, આપણે અત્યારે ઘેર ચાર્જિંગમાં પંપ મૂકવાનું છે એટલે નીકળી ગઈએ. આ મોડો હવે કારેલીનો આવી ગયો છે. તો કારેલી પાકીને પીળી પડી ગઈ છે. તો હવે દિવસ પણ હવે આથમવા આવે છે. તો હવે આપણે જઈએ ઘર તરફ. હવે આપણે ઘર પહોંચી ગયા છીએ. તો આપણું ઘર પણ આવી ગયું છે. આપ જોઈ શકો છો, આપણું ઘર પણ આવી ગયું. અને આ છે આપણે રામપેરી. આપણા ઘર આવી ગયા છે. પંપ ચાર્જિંગમાં મૂકી દઈએ. ચાર્જર આ છે. તો અહીંયા પિન લગાવી દઈશું આપણે. તો અહીંયા પિન લગાવી દઈએ.
તો અહીંયા લાઇટ પણ બતાવી દીધી છે. હવે અહીંયા સ્વિચ બોર્ડ કાઢીને ચાર્જિંગની પિન લગાવી દઈશું. તો ચાર્જિંગ થવા માંડ્યું છે અહીંયા. તો મિત્રો, અમારો બ્લોગ વીડિયો તમને મિત્રો પંપ ચાર્જિંગમાં લગાવી દીધો છે. અને તો મિત્રો, અમારો બ્લોગ વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા બ્લોગ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો. જય માતાજી, મળીએ ફરી વીડિયો.